હા હા.
એ એવો ધર્મ ધુરંધર ધાર્યો ધાર્યો રે, તેથી હોલો ને હોલીએ તો ખરો. એ એવો ધર્મ ધુરંધર, એ એવો ધર્મ ધુરંધર, એ એવો ધર્મ ધુરંધર.
હવે ચાલુ છે. એક વાહ વાહ વાહ.
હોલો અને હોલી મુનાભાઈ માળામાં બેઠા છે અને એમાં એક જંગલમાં ભૂલો પડેલો જીવ, આમ એનું કર્મ જોતા ક્ષત્રિય લાગે એમ હોલો અને હોલી કે વરસાદ પડે છે, પલ્લી ગયેલા છે અને શરીર આખું ટાઢથી ધ્રુજે છે. તો હોલો હોલીને કે કે આપણે અગ્નિ લાવીને પ્રગટાવીએ એટલે એને કંઈક રાહત મળે, આપણો ધર્મ છે. માળાની અંદર બેઠા બેઠા એ આપણા આશરે આવીને બેઠા છે. એમ અતિથિ આવ્યા આંગણે અને હોલો હોલી કરે વિચાર, આ અતીતના પ્રાણ હાચવવા એ હાચો આ પડો છે આધાર અને અગ્નિ લાવો. એ એવો ન્યાથી હોલો ઉડ્યો ઉડ્યો રે, એ અગ્નિ લાવીને એની સામે તો ધર્યો. એવો ધર્મ ધુરંધર આવી ભક્તિ નિર્ભય કરો વર રોહિત હારી, સતને માટે ત્રણ વેટાણા, સતને માટે ત્રણ વેટાણા, ભર્યા રૂખી ઘેરે પાણી રે તોરલ રાણી.
એણે ભર્યા રૂખી ઘેરે પાણી તોરલ રાણી ત્રણ નર લીધા તાર. તોરલ રાણી અને આપણો છે ત્રણ નર લીધા તાર. શેઠ સગાળ શાહ સંગાવતી નારી, શેઠ સગાળ શાહ સંગાવતી નારી, કુંવર તેલૈયો હારી, સાધુ માટે એણે છોકરો ખાંડ્યો, સાધુ માટે સાધુ માટે એણે તેલૈયો ખાંડ્યો, આવ્યો નયને નુમા પાણી એ તોરલ રાણી ત્રણ નર લીધા તારી. તોરલ રાણી ત્રણ નર લીધા તારી. મીરાબાઈ ને જેદી રાણુજી કુરકા ઝેરની વાતો વધારી, હરી હરી બોલી મીરા ઝેરને પી ગયા. હરી હરી બોલી મીરા, હરી હરી બોલી મીરા ઝેરને પી ગયા, તેમાં કોઈની નો ચાલી તારી રે તોરલ રાણી, એ તેમાં કોઈની નો ચાલી કારી રે તોરલ રાણી ત્રણ નર લીધા તારી. તોરલ રાણી ત્રણ નર લીધા. પાંચ પાંડવ માતા કુંતાના, સતી દ્રૌપદી હારી, દાસ મીઠો ગાવે, દાસ મીઠો ગાવે ગુરુ પ્રતાપે, સતવચનમાં ચાલીને તોરલ રાણી, સતવચનમાં ચાલી રે તોરલ રાણી, ત્રણ નર લીધા, ત્રણ નર લીધા. ભડીમાં જેનું નામ છે એવા ઉગાભાઈ ખસિયા, એને વિનંતી કરું અરવિંદભાઈ કે એની ભાવનાની જે કંઈ વાત લઈને આવે થોડીક વાર, અને પછી તરત જગુબાને રજૂ કરે ભજનમાં. તો આવો લોક સાહિત્યકાર ઉગાભાઈ ખસિયા. જય સિયા.